આપણે અગિયારસ છે એની વાનગી બનાવી રહ્યા છે, તો આપ મારી ચેનલ Narendra three sixty વાયટીને કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરજો.
મોરિયો.
મિત્રો, આજે આપણે મોરિયાની ખીચડી બનાવવા જઈ રહ્યા છે. આ બાફેલા બટાકા છે, આ કેપ્સિકમ છે, આ ગ્રીન ચીલી છે, સિંગદાણા છે, જીરું છે, આ મોરિયું છે, પાણીમાં પલાળી રાખવાનું છે, પાણીનો ગ્લાસ છે, તેલ છે, મસાલા છે, મીઠું છે. હવે આ આપણે કુકરની અંદર સૌ પ્રથમ કુકર મૂકવાનું છે. ગેસ ચાલુ કરી અંદર ત્રણથી ચાર ચમચી તેલ લેવાનું છે. આપણે કેનોલા, અહીં કેનેડામાં છે એટલે આપણે કેનોલા તેલનો યુઝ કરીએ છીએ. ઇન્ડિયામાં આપણને મગફળીનું તેલ છે, ઓલિવ ઓઇલ છે, એનો ઉપયોગ કરી શકાય. થોડા કરી પત્તા પણ લઈશું, કારણ કે મોરિયાને ખીચડી બનાવી છે ઉપવાસ માટે. આ મોરિયાના કડી પત્તા લીધા છે આપણે.
સો
સૌપ્રથમ તેલ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરી તતડવા લાગશે અને અવાજ આવે છે, જોઈ શકાય છે. ત્યારબાદ મરચાં નાખવાના છે,
થોડા કેપ્સિકમ, થોડા કેપ્સિકમ.
પછી કેપ્સિકમ સો નાખવાના છે, કડી પત્તા, અડધી મુઠ્ઠી સિંગદાણા નાખવાના છે અને એને હલાવતા રહેવાનું છે. જોઈ શકાય છે આ બધું શેકાઈ જાય મસાલા એટલે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આ પલાળેલો મોરિયો છે એને અંદર એડ કરી દેવાનો છે.
જો સરસ મજાનો આ વઘાર થઈ ગયો છે. ઉપર વઘાર તરે છે, નીચે મોરિયો છે.
બાફેલા બટાકા છે,
બાફેલા બટાકા થોડા નાખીશું અંદર ટેસ્ટ માટે,
કાચા પણ નાખી શકાય તમારે.
કાચા પણ વાપરી શકાય. આપણે અડધી ચમચી મીઠું લીધું, બીજી અડધી ચમચી મીઠું નાખ્યું છે. આખું એક ચમચી નાખો તોય ચાલે અને જરૂરિયાત પ્રમાણે બે વાર તમારે નાખો તોય ચાલશે. અને કુકર બંધ કરી બેથી ત્રણ સીટી વગાડવાની છે. પછી જોઈએ આપણે આપણી મોરિયાની ખીચડી તૈયાર થઈ જશે. તો તમે પણ અગિયારસમાં બનાવી શકો છો easy રેસીપી. તો આવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.